હા મનસુખ બાપા, ના ના એવું નથી, હું ગયો તો યાર્ડમાં, પણ હમણાં કાંઈ ભાવ વધ્યો નથી. અરે ઘટી ગયો છે ઉલટાનો, બધું માથે પડે ને એવું છે. તો શું કરું, આ પૈસાની જરૂર હતી, મેં તો વેચી નાખ્યું છે. ચાલીસ હજાર રૂપિયા આવ્યા. હા, ના ના, બીજું તો શું કરું, જરૂરિયાત હોય તો પછી કાઢવું તો પડે ને.
સાંભળો છો?
હા, કાંઈ નહીં, લ્યો હું પછી શાંતિથી વાત કરું તમને. એ સારું ટાણા, લ્યો મળીએ પછી. હા હા, બોલ, શું થયું?
સો હું તમને એ કહેવા આવીશું કે હા, જે ઉપજ થાય છે ને એના અડધા પૈસા તમે તમારા પાસે રાખો છો, એ હવે રાખવાની જરૂર નથી. જે પણ ઉપજ આવે ને એ હંધાય પૈસા તમે બાને આલી દેજો.
દામિની, હા કેવી વાત કરસ તું? આ ઉપજના હંધાઈ રૂપિયા હું બાને આપી દઈ તો પછી તારું, હા તારા ઈલાજનું શું થાય? અને આમેય તે ડાક્ટર સાહેબે કીધું જ છે, હા ઓલા બધા આ તને કણ ઘટે છે ને એના ઇન્જેક્શન થોડા મોંઘા આવશે, પણ એ લેવા જ જોહે. અને જો તું એ ઇન્જેક્શન નહીં લે ને તો આવનારા બાળક ઉપર એની અસર થઈ શકે. એટલે તારી દવા કરાવવી જરૂરી છે. અને આપણે ક્યાં ત્યાં કાંઈ બીજી કોઈ વસ્તુ સારુંથી રૂપિયા વાપરીએ છીએ? હા, તારા ઈલાજ.
હંધે એ વાત સાચી તમારી, પણ આ હેતલ એ સમજે છે, વદાડ કરવા જઈ રહી છે. આપણે જેમ કરીએ એમ એને કરવું હોય છે. આપણે જેટલા પૈસા રાખીએ છીએ એટલા પૈસા એને રાખવા હોય છે. અને જો મારે છે ને આ ઘરમાં ઝઘડા નથી જોતા. સારું થવાનું હોય છે ને તો થઈ જાય, જે નસીબમાં લખ્યું હોય એને એ જ થાય. આ દવાખાને જાવું ને એ જરૂરી નથી,
દામિની, એવી ગાંડા જેવી વાત કરસ તું. તને ખબર છે કે હટાણમાં આ બધી બાબતોમાં તારે ધ્યાન દેવાની કોઈ જરૂર નથી, પણ એમ છતાંય તું વારા ઘડીએ આવી જંદી વાતો લઈને આવી જાય છે. અરે હેતલ વહુનો મગજ એવો છે તો એવો છે, મેં સ્વીકારી લીધું છે, બા બાપુજીએ સ્વીકારી લીધું છે, ને હવે તો નાનોય સ્વીકારવા તૈયાર થઈ ગયો છે. તો પછી હંધાઈને ખબર છે તો પછી તું હું કામ ને ખોટે ખોટું આ બધું માથે લઈને ફરસ?
કારણ કે મને વાંધો છે. સો મને એટલી ખબર પડે છે, જે વસ્તુથી ઘરમાં ઝઘડા થતા હોય ને એ વસ્તુને ન્યાસ બંધ કરી દેવાય. અને એ ડાક્ટર તો કીધા કરે એવું કાંઈ ન હોય. આ બા ને એ લોકો ક્યાંય ગયા છે દવાખાને? નહીં ને. તો એ તે એમને હુવાવટ કરીને જન્મ આપ્યા ને તમને લોકોને, ત્યારે ક્યાં દવાખાના હતા?
એ સમય અલગ હતો, અટાણનો સમય અલગ છે. હવે જો જે કરવું પડે ને એ કરવું જ પડે. અને વાત રહી આ હેતલ વહુ વિશે તો હેતલ વહુને છે ને, હા, એના હાહુમાં આ નાનકાના એના બાએ બધી વાત કરી જ હશે. એ નાનકો કહેતો જ તો મને કે હંધી વાત ને એના હાહુમાને કરવાનો છે, એટલે તું ચિંતા ન કર. એ જ સામે હાલીને કહી દે કે મારે છે ને હા એ કે રૂપિયા જોતા નથી, તમ તારે ઘરમાં વાપરો ઘર ખર્ચ માટે, જોઈજે.
સારું, આ પૈસા બસાવીને તમે એ દવાખાનામાં વાપરશો. આપણું બાળક આ દુનિયામાં આવી એ જાહે અને પછી પછી આજે ઝઘડા થતા હશે એ એનું હું હું નથી ઈચ્છતી કે મારું બાળક છે ને આવી પરિસ્થિતિમાં મોટું થાય.
તો દામિની, તું કહેવા હું માંગસ? તું જ કે ને. હવે આ બધા ઉપર તારું કે મારું નિયંત્રણ તો નથી ને. આપણે લોકો સાક્ષી માત્ર જોઈ શકીએ, આમાં આપણે કાંઈ કરી ન શકીએ. અને વાત રહી હેતલ વહુના મગજની, તો એ હવે ભગવાન ધારે ને એમાં જો કાંઈ ફેરફાર થાય ને તો જ હરખું થાય, બાકી એનો સ્વભાવ તો આવો ને આવો જ રહેવાનો છે.
કાંઈ વાંધો નહીં, પણ મેં વિચારી લીધું છે કે હવે આપણે દવાખાને નહીં જાવી.
દામિની, કામને ખોટે ખોટી જીદ કરે છે. તું જાણે છે કે આ બધું કરવાથી તને જ નુકસાન થવાનું છે, તો હું કામને પછી આ જીદ પકડીને પૈસા પાછા દેવાની વાત કરે છે?
નસીબની આગળ છે ને કોઈનું નથી હાલતું. કદાચ મારા નસીબમાં એવું જ લખ્યું હોય છે કે હું દવાખાને ન જાઉં તો એ જ સહી. જોવો, જે લખ્યું હોય છે ને એ થઈને જ રહેવાનું છે. જો દવાખાને જવાનું લખ્યું હોય છે ને તો દવાખાને જવું જ પડશે, અને નહીં લખ્યું હોય ને તો તો નહીં જવાનું થાય. એટલે હાંધી વાત વિચારવાનો કે એને આગળ વધારવાનો કાંઈ અર્થ નથી. હાંધું હશે ને ભગવાન ભરોસે છોડી દો.
ના ના, જ્યાં લગી આપણા કર્મોથી કામ થતું હોય ને ત્યાં લગણ ભગવાન ભરોસે બેહી ન રહેવાય. અને આમે વાત રહી પૈસાની, તો આ ઘરના રૂપિયા જે લીધા છે ને એ હંધાઈ રૂપિયા હું બાને આપી દઈ બસ. પણ તારા ઈલાજ માટે મારે રૂપિયાની વ્યવસ્થા તો કરવી પડશે ને. તો આ મારા ભાઈબંધો પાસેથી લઈ આવી અને પાછી સારો સમય આવશે ને ત્યારે આપી દે એને પાછા.
કાંઈ જરૂર નથી. અને જે લીધા છે એ એનું શું કરવાનું? જોવો, તમે છે ને ખોટી દલીલ ન કરો. હું જે કહું છું ને એ બરાબર કહું છું. તમે બધાય રૂપિયા બાને આપી દેશો.